નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાં મંગળવારે મોટી ઘટના ઘટી છે. જો કે ભોલે બાબા સત્સંગમાં અચાનક નાસાભાગી મચી ગઈ હતી, જેના કારણે ત્યાં પહોંચેલા સેંકડો લોકો ઘાયલ થયા હતા. પ્રાપ્ત માહિતી આધારે અત્યાર સુધીમાં 25 મૃતદેહ એટલે એટાલ જિલ્લામાં પોસ્ટમોર્ટમ હોમમાં પહોંચ્યા છે, જ્યાં મૃત્યુઆંક 90ની પાર કરી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર 100થી વધુ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાથરસ મોકલવામાં આવ્યા છે. મૃત્યુઆંકમાં 25થી વધુ લોકો એટાના હોવાનું કહેવાય છે. દુર્ઘટના બાદ ફિરોઝાબાદથી સ્વાસ્થ્ય વિભાગ દ્વારા બે ડોક્ટરની ટીમ, પાંચ એમ્બ્યુલન્સ અને એક મૃતદેહને ઘટના સ્થળે મોકલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ ઘટના અંગે પીએમ મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે. ઉત્તર પ્રદેશના અસરમાં ઘણા લોકોના દુઃખદ મોત થયા છે. આ અકસ્માતમાં જીવ ગુમાવનાર લોકો પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. હું ઘાયલો ઝડપી સ્વસ્થ થવાની શુભકામના કરું છું. ત્યારે મિત્રો, રાજ્યની સરકાર દેખરેખ હેઠળ વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં લાગેલું છે. કેન્દ્ર સરકારના વરિષ્ઠ અધિકારીઓ ઉત્તર પ્રદેશના સંપર્કમાં છે. હું દરેક ખાતરી આપું છું કે પીડિતોને દરેક શક્ય રીતે મદદ કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.